જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. Janakbhai Purohit, શ્રી માધવરાયજી મંદિર, કોલગોરશ્રી, જય પરશુરામ ગૌ ફાર્મ, Madhopur gate. Mobile number છે અઠ્ઠાણું અઠ્ઠાણું પાંચ પચીસ જીરો પંચ્યાસી. આપ જોઈ રહ્યા છો અત્યારનું હવામાન. અત્યારના હવામાનમાં શરદી, કફ, શ્વાસ લેવાનો પ્રોબ્લેમ, માથું બધું ગુમ બની જવું, આ બધા ફરિયાદો વધે. તો માણસો દવા લઈ ટીકડીઓ ખાય, પણ એના કરતાં એક જૂનો બેસ્ટ ઉપાય એ છે નાસ લેવાનો. નાસ કઈ રીતે લેવો? અત્યારે તો એના ઇલેક્ટ્રોનિક મશીન આવ્યા, નાકમાં ઓલા ચડાવે ગ્લુકોઝની જેમ, પણ એનાથી કોઈ ફાયદો નથી. હકીકત તો આપ જોઈ રહ્યા છો, તપાલામાં ખતખતતું પાણી કરવાનું. આ વરાળ જોવું જ ને આપ, એ પાણીમાં અજમા અને હળદર નાખવાની અને અમૃત બિંદુ, એટલે ત્રણ વસ્તુનું બને: ભીમસેન કપૂર, અજમેટના ફૂલ અને અજમાના ફૂલ. આનું એક લિક્વિડ બનાવીને સમભાગે ઘરમાં કાયમી માટે રાખવું ફાયદાકારક છે. તો આ પાણીમાં ખાલી એકથી બે ટીપા જ નાખવાના, સ્ટ્રોંગ હોય. એ નાખ્યા પછી આ રીતે છીબું અને એક આ રીતનું નેપકિન રાખવાનું. જેટલું આપણે સહન કરીએ એટલું જ ઉઘાડતું જવાનું, બંધ કરતું જવાનું. એની જે વરાળ છે એ તમારી આખે આખી બોડીને શેક કરી આપે. મગજમાં જે ઘૂમ થઈ ગઈ હોય, શરદી, કફ, એને પણ કાઢી નાખે. આખા શરીરમાં જે વરાળ જાય આપણા છાતીમાં ને એમાંથી પણ કફને કાઢી લે. તો આ રીતે માથે એકદમ પેક ધાબળો કરી અને ખાલી પાંચ દસેક મિનિટ, પાંચ મિનિટ સહન થાય ત્યાં સુધી આ વરાળ લો અને એનાથી કરી અને એટલો બધો ફાયદો થશે, બે કે ત્રણ વાર લેવાથી કમ્પ્લીટ તમારું બોડી કલ્ચર છે, શરદી છે, કફ છે, એ બધું વહી જશે. સહન થાય એટલું હટાવી અને એકદમ ઊંચો શ્વાસ લેવાનો નાકથી, મોઢાથી, એટલે વરાળ આખા તમારા ફેફસાથી માંડીને આખી બોડીને ક્લિયર કરશે. આ પ્રકૃતિની તાકાત છે. વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.